નેતાજીનો એક રંગ આવો પણ. આદિવાસી સમાજમાં ઘેરૈયાનું મહત્વ ખૂબ જ હોય છે અને આ પરંપરાને જાળવતા જોવા મળી રહ્યા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava, જે અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. ગામે ગામે જઈ તેઓ નૃત્ય કરી રહ્યા છે અને પોતાની પરંપરાને, પોતાના વારસાને કંઈક અનોખી રીતે સાચવી રહ્યા છે. આજ વિષય પર આજે કરીશું વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. આદિવાસીઓ મુખ્ય તહેવાર હોળી પરંપરાગત આદિવાસી વસ્ત્રો પહેરી, આદિવાસી નૃત્ય કરી ધામધૂમથી ઉજવે છે. હોળીના તહેવારમાં ઘેરૈયા બનવાની આદિવાસીઓની અનોખી પરંપરા છે. ત્યારે નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava પણ હોળીના તહેવારમાં ઘેરૈયા બની પરંપરાગત આદિવાસી વસ્ત્રો પહેરી ગામે ગામે નાચતા જોવા મળી રહ્યા છે. ત્યારે ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ આદિવાસી ધારાસભ્ય ચૈતર વસાવાએ ઘેરૈયા બની આદિવાસી પરંપરા અને સંસ્કૃતિને જાળવી રાખી છે. ઘેરૈયાને ગોસાઈ પણ કહેવામાં આવે છે. ઘેરૈયા બનતા પહેલા પરંપરા એવી છે કે એમણે હોળીના તહેવાર અગાઉ ઘર સંસારનો ત્યાગ કરવો પડે છે. ઘરથી દૂર રહી રોજ ઉપવાસ રાખી જંગલમાં રહેવું પડે છે. તેઓ પગમાં ચપ્પલ પણ નથી પહેરતા, પલંગ પર બેસતા નથી કે સ્ત્રીના હાથનું જમતા પણ નથી. chaitar vasava પણ એ પરંપરા મુજબ હોળીના પાંચ છ દિવસ પહેલા ઘર સંસારનો ત્યાગ કરી જંગલ વિસ્તારમાં અન્ય ઘેરૈયાઓ સાથે રહી ચુસ્ત પાલન કરતા જોવા મળ્યા. હોળીના દિવસે ચૈતર વસાવાએ પૂજા વિધિ કરી ઘેરૈયાઓ સાથે એક ઝુંડમાં રહી આખી રાત ઢોલ નગારા વગાડી આદિવાસી નૃત્ય કર્યું. બાદમાં તેઓએ અન્ય ઘેરૈયાઓ સાથે આસપાસના ગામોમાં નાચ ગાન કરતા કરતા ઘરે પૈસા ઉઘરાવ્યા. જો કે આ આદિવાસીઓની પરંપરા છે.
તો દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે ઘેરૈયા બન્યા છે. આ હોળીનો તહેવાર આ સમાજ જે કુદરતે એમને જીવાડે છે, કુદરતે એમને જે આપ્યું હોય એ બધું અનાજ ધાન્ય હોળીના દિવસે હોળીને પધરાવીને આ પ્રકૃતિનો આભાર માનવા માટેનો એક તહેવાર છે. આ તહેવારમાં અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઘેરિયા બન્યા છે. અમે સમાજને અને લોકોને કહેવા માગીએ છીએ કે આદિવાસી સંસ્કૃતિ એ આદિ અનાદિકાળની ધર્મપૂર્વ સંસ્કૃતિ છે. અમારા દાદા પરદાદાઓથી ચાલતી આવતી આ અમારી પરંપરા છે, રીત રિવાજ છે, રૂઢિ પ્રથાઓ છે. તો ભવિષ્યમાં પણ આ પરંપરાઓ, રૂઢિ પ્રથાઓ સચવાઈ રહે, પ્રકૃતિ પૂજા સચવાઈ રહે, પ્રકૃતિ સચવાઈ રહે એ અમે લોકોને સંદેશો આપવા માગીએ છીએ. અને આજે સમગ્ર વિસ્તારમાં ખૂબ ધામધૂમથી હોળિકા માતાની આ ફાગણ પૂનમનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાય છે. ત્યારે અમે પણ ગર્વ અનુભવીએ છીએ કે આટલી આગવી સંસ્કૃતિ, જીવનશૈલી આ સમાજની રહેલી છે અને અમને પણ ગર્વ થાય છે.
ઉલ્લેખનીય છે કે ઘેરૈયાઓ હોળી બાદ સતત પાંચ દિવસ સુધી નાયા વગર ગામોમાં નાચગાન કરતા હોય છે અને અંતે પાંચમના દિવસે તેઓ પૂજા વિધિ કરી પરિવાર પાસે પરત આવી જાય છે. નર્મદાથી નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.